નમસ્કાર ખેડૂત મિત્રો, khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ મે બે હજાર ચોવીસ, બપોરના મહત્ત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભર ઉનાળે અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ. આવતીકાલે ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. ક્યાંક પવન અને કરા સાથે વરસાદ, ક્યાંક ધીમી ધારે વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં હજુ ચાર દિવસ વરસાદી માહોલ રહેશે. આજથી અઢારમી સુધી ગુજરાતમાં વરસાદની શક્યતા છે. તો આવતીકાલે વલસાડમાં કરા સાથે વરસાદ પડ્યો હતો. અંબાજી, અરવલ્લીમાં પણ બપોર બાદ ધોધમાર વરસાદ પડ્યો હતો. આ સાથે બનાસકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, વિજયનગરમાં વરસાદ પડ્યો હતો. બપોરે વલસાડના કપરાડાના ઉડા ગામ પાસે કરા સાથે વરસાદ પડ્યો હતો. અહીં તેજ પવન ફૂંકાતા મિની વાવાઝોડા જેવો માહોલ પણ સર્જાયો હતો. ભારે પવનને કારણે ગિરનારા ગામમાં આશ્રમ શાળાના પતરા અને શેડ ઉડ્યા હતા. તેજ પવનથી આશ્રમ શાળાના સામાનને પણ નુકસાન પહોંચ્યું હતું. તેમણે જણાવ્યું કે નોર્થ વેસ્ટ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, તેના કારણે આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી છે. આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરેન્દ્રનગર, રાજકોટ, વલસાડ, ડાંગ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે પંદરમી મેના રોજ અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ અને સુરતમાં અમુક સ્થળોમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની સંભાવના છે. સોળ મેના રોજ બનાસકાંઠા, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી છે. આ સાથે બનાસકાંઠા અને ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ પર વરસાદની આગાહી કરવામાં આવી છે. સત્તર મેના રોજ બનાસકાંઠામાં છૂટાછવાયા ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે પવનની ગતિ દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે વરસાદી માહોલ રહેશે. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના પંથકોમાં વાતાવરણ બદલાયું હતું અને કરા સાથે વરસાદ પડ્યો હતો. શિહોરના સાણોસરા, ઈશ્વરિયા, આમલા ગામમાં ભારે પવન અને ગાજવીજ સાથે કરા પડ્યા હતા. ભાવનગર જિલ્લામાં આ કમોસમી વરસાદ ખેડૂતો માટે આફત બનીને આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના અંબાજી પંથકના વાતાવરણમાં બપોર બાદ એકાએક પલટો આવ્યો હતો. બપોર બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા અને હળવા વરસાદની શરૂઆત થઈ હતી. ગરમીના ભારે ઉકળાટ બાદ વરસાદી માહોલ બંધાતા ગરમીમાં આંશિક રાહત થઈ છે. વલસાડના કપરાડામાં કરા સાથે વરસાદ પડ્યો હતો, તો ભારે પવનના કારણે અનેક વૃક્ષો અને વીજ થાંભલાઓ ધરાશાયી થયા હતા. કપરાડાના ઉડા અને આસપાસના ગામોમાં કરા પડ્યા હતા. હજુ પણ જિલ્લામાં કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી છે. અમદાવાદ, અમરેલી, તાપી, સુરેન્દ્રનગર અને દાહોદમાં ભારે વરસાદ પડ્યો હતો. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો khedut prayas YouTube channel.